નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
ગુજરાતમાં આજે પાર્લામેન્ટની સીટ માટે ઉમેદવારી પત્રક ભરવાનો છેલ્લો દિવસ હતો. જુઓ કચ્છ મોરબી સંસદીય સીટ ઉપર કેટલા ઉમેદવારી પત્રકો ભરાયા.
કચ્છ લોકસભાની અનુસૂચિત જાતિ માટેની અનામત બેઠક ઉપર ઓગણીસ તારીખના ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ હતો. કચ્છ મોરબી સંસદીય સીટ ઉપર કુલ સોળ જેટલા ઉમેદવારી પત્રકો ભરાયા છે. નામ ઉપર નજર કરીએ તો બીજેપીના વિનોદભાઈ ચાવડા બે ઉમેદવારી પત્રક ભર્યા છે. બીજેપીના અશોકભાઈ હાથીએ એક ઉમેદવારી પત્રક ભર્યું છે. બીએસપીના ભાચરા વાલજીભાઈ હરદેવભાઈ એક ઉમેદવારી પત્રક ભર્યું છે. કોંગ્રેસના લાલણ નીતેશ પરબતભાઈ ત્રણ ઉમેદવારી પત્રો ભર્યા છે. કોંગ્રેસના મહેશ્વરી નારાયણ પચાણ ઉમેદવારી પત્રક ભર્યું છે. અપક્ષના વણઝારા હીરાબેન દલપતભાઈએ ઉમેદવારી પત્રક ભર્યું છે. સર્વે સમાજ જનતા પાર્ટીના બુચિયા ભીમજીભાઈ ભીખાભાઈએ ઉમેદવારી પત્રક ભર્યું છે. એક અપક્ષ બાબુભાઈ ચાવડાએ પણ ઉમેદવારી પત્રક ભર્યું છે. ગુજરાત સર્વ સમાજ પાર્ટીના અરવિંદભાઈ સાંખેલા અશોકે એક ઉમેદવારી પત્રક ભર્યું છે. રાઇટ ટુ રિકોલ પાર્ટીના દાફડા રામજીભાઈ જખુભાઈએ એક ઉમેદવારી પત્રક ભર્યું છે. રાષ્ટ્રીય પાવર પાર્ટીના દેવાભાઈ મીઠાભાઈ ગોહિલે ઉમેદવારી પત્રક ભર્યું છે. અપક્ષ તરીકે કવિતાબેન દિનેશભાઈ મછોયાએ ઉમેદવારી પત્રક ભર્યું છે. હિન્દવી સ્વરાજ દળના વીરજીભાઈ ચક્કુભાઈએ સામળિયાએ ઉમેદવારી પત્રક ભર્યું છે. આ રીતે ઉમેદવારી પત્રકો કચ્છમાં ભરાયા છે. આવતીકાલે વીસ ચારના ઉમેદવારી પત્રકોની ચકાસણી થશે. બાવીસ ચાર સુધી ફોર્મ પરત ખેંચી શકાશે. બાવીસ ચારના સાંજે ઉમેદવારો કોણ મેદાનમાં રહેશે તેનું સંપૂર્ણ ચિત્ર સ્પષ્ટ થઈ જશે. સાત મેના મતદાન યોજાશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.